મહાદેવ હર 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 મહાદેવ. તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ, મંગળવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સવારના સવા દસ થયા છે અને અડધી પોણી કલાકથી આ વરસાદ ધબધબાટી બોલાવે છે. ટ્વેન્ટી ટ્વેન્ટી બેટિંગ કરે છે. ગઈકાલે આખી રાત ધીમો અને મધ્યમ વરસાદ ચાલુ હતો અને વહેલી સવારે અડધીથી પોણી કલાક એક ધારો વરસાદ આવ્યો હતો, ધબધબાટી બોલાવી હતી અને પાછી અત્યારે અડધી કલાકથી આ વરસાદ ધબધબાટી બોલાવે છે. જાણે ટ્વેન્ટી ટ્વેન્ટી બેટિંગ કરે છે હો ભાઈ. શાંત વાતાવરણ છે, નથી વીજળીના કડાકા ને ભડાકા થતા, કોઈ જાતનું કાંઈ નથી અને મસ્ત વાતાવરણ છે અને એક ધારો વરસાદ ચાલુ છે અત્યારે. વાહ ભાઈ વાહ. બજારમાં પાણી હોબટ જાય છે, હેલાળા જેવું થઈ ગયો. આખું આકાશ અત્યારે એકરસ થતું જાય છે. જોઈ લ્યો તમે નજારો જોઈ લ્યો, આખું આકાશ એકરસ થતું જાય છે અને પવન થોડોક નીકળો એવું લાગે છે, કારણ કે પીપળો વધારે હલવા માંડ્યો. થોડીક પવનની લેરકી આવે ઠંડી ઠંડી. બાકી શાંત વાતાવરણ છે, નથી વીજળીના કડાકા ને ભડાકા કે કોઈ જાતનું કંઈ થતું નથી અને મસ્ત વાતાવરણ છે. અને હાઈ ક્લાસ ધીમે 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 વરસાદ ચાલુ છે. ધીમે એટલે ક્યારેક વરસાદ વધી જાય ને કંઈક ઓછો થાય. મધ્યમથી ભારે વરસાદ ચાલુ છે. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. હું એક નાનો માણસ છું. નાના માણસને આગળ લઈ આવવા માટે તમારો બધાયનો સાથ, સહકાર, સપોર્ટ હોવો ખૂબ જ જરૂરી છે. એટલે પ્લીઝ મહેરબાની, રિક્વેસ્ટ, મોજ મોજ ભાઈ. એટલે પ્લીઝ મને આગળ લેવા માટે તમે બધા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, કે જેથી એક નાનો માણસ આગળ આવે. વાહ ભાઈ વાહ, વરસાદની મોજ હો.
બજારમાં જોરદાર પાણી જાય છે અત્યારે. ગઈકાલે રાતે બાર હવા બારે હું ઘરે ગયો હતો અને ભાઈ શાંત વાતાવરણ હતું. લાઇટ તો કાલે શું થયું કે લાઇટે રેકોર્ડ તોડી નાખ્યો, લાઇટ ગઈ નથી કાલે અને કોઈ દેખાતું નહોતું, એટલે રાતે હાવ શાંત વાતાવરણ હતું. અને ભાઈ અમારી નદી ગોપની અહીં બાજુમાં જ થાય, ગાજતી હતી ભાઈ, ઓહો હો, ઘૂઘવાટા કરતી હતી હો. ઘડીક તો એમ થયું કે હાલો અત્યારે જોવા જવું જ નદી, પણ વળી માંડી વાયરું. મેં કીધું વરસાદ ચાલુ છે ને વળી આ મોબાઈલ નવો લીધો તો વળી મેં મોબાઈલ બોબાઈલમાં પાણી ગરશે તો શું થાય, એટલે જવાનું માંડી વાયરું હતું. ઘૂઘવાટા કરતી હતી નદી હો ભાઈ. મોટી ગોપમાં કાયદેસર વરસાદ પડ્યો છે, હજી સુધી કોઈને નુકસાની નથી, માપનો વરસાદ છે. પછી તો આગળ આગળ ખબર પડે શું થાય. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. આપણી ફંટી હો હમણાં બાકી નવી નકોર થઈ ગઈ છે. દીમાં લગભગ દહક ફેરે નાહી છે, નાહી ધોઈને ફ્રેશ થાય છે. વાહ ભાઈ વાહ, શોરૂમમાંથી ના નવી આવી હોય એવું લાગે. જોરદાર વ્યૂ આવે છે ભાઈ. પીપરો પાછો શાંત થઈ ગયો છે, હેલાડા જેવું થઈ ગયો વાતાવરણ. દરિયા કાંઠે આપણે ફરવા ગયા હોય, હિલ સ્ટેશન હોય, ઠંડુ ઠંડુ ના હોય, ત્યાં આમ લેર કરતા હોય ને ફરતા હોય ને કેવું વાતાવરણ એવું થઈ ગયું છે અત્યારે. વાહ ભાઈ વાહ. એક ટીપામાંથી જોઈ લ્યો તમે કેટલું પાણી થાય. હમ અને તમે બધા કહેતા હોય કે એક સબસ્ક્રાઈબથી કાંઈ ના થાય, એવું નથી. એક સબસ્ક્રાઈબથી પણ ઘણું થાય. આપણે કેમ એક એક ટીપે આખું પાણી ભરાય, પાણીનો રેલો ભરાય, એ પાણી પછી છેલ્લામાં જાય, નદીમાં જાય, નદીમાંથી વાવમાં આવે, કૂવામાં આવે. એ જ રીતના સબસ્ક્રાઈબ કરતા જાઓ, મને સપોર્ટ કરો. તમારો બધાનો સપોર્ટ હોવો ખૂબ જ જરૂરી છે. સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ, શેર કરતા જાઓ. આસ્થા દીકરી આવે છે. આ દીકરા
હા
ઉઠીને આવેલી આવે મારો દીકરો,
હા,
કઈ ઉઠી
થોડીક વાર પછી ઉઠી હતી.
એમ? વાહ ભાઈ વાહ. આજ બાલ મંદિરે નથી જવું દીકરા?
ના, આવા હા, આવા વરસાદમાં થોડી જવાય.
કાં રજા છે? વરસાદ તો કાંઈ નહીં હોય તો હું બાલ મંદિરે નહીં જવાનું દીકરા?
થોડોક થોડોક હોય તે તો જવાનું છું ને, આ થોડોક થોડોક થઈ ગયા.
હા હા,
અત્યારે તો ફૂલ ફૂલ આવે છે.
હાલો, કાંઈ વાંધો નહીં. મજામાં ને બાકી?
હા, મોજે મોજ.
વાહ
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાહ, મારો દીકરો, વાહ વાહ ભાઈ વાહ. બજારમાં પાણી હોપટ જાય છે. જરૂર છે એ રીતના જ વરસાદ થાય છે. મહાદેવ હર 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 મહાદેવ.